પરંતુ આજે સરપંચ સાહેબ એમની સાથે સાથે કલ્પેશભાઈ કુંજાલીબેન ગામના આગેવાનો તેમજ અત્યારે માર્ગ મકાનના અધિકારી પટેલ સાહેબ સાથે પીઆઈ વસાવા સાહેબ બધા જ હાજર છે ત્યારે સત્તરમી જાન્યુઆરી આનું ટેન્ડરનું કામ બંધ થશે અને પછી અઠવાડિયા પછી ટેન્ડર ખુલશે અને કામ ચાલુ થશે એવી બાહેતરી આપી છે અને એની તમામ જવાબદારી આપણે વસાવા સાહેબ અને પટેલ સાહેબ ને આપી છે જો આપણું કામ નહી ચાલુ થાય તો આવનારા દિવસમાં અહીંયા હવન કરીશું કરીશું ને આપણે માનવાનું નથી અત્યારે આપણે બેઠા છે જવાબદારી લઈ એ અને આપણે એમના માન ના સ્વરૂપમાં અને સરકારી અધિકારી ના કામ માં કોઈ બાધારૂપ આપણે નથી કરવાનું એટલા માટે આપણે એનું માન રાખીએ છીએ અને અત્યારે આપડા રસ્તા પર બેસીને પુલ પર બેસીને આપણે જે ધરણા કર્યા છે ચક્કાજામ કર્યા છે અને પૂર્ણ વિરામ આપીએ છે પરંતુ બહેનોને મારે ખાસ વિનંતી છે કે કંઈ પણ રીતે અહીંયા કંઈક ખરાબ કામ થતું હોય એ જોવાનું કામ આપણું છે કોઈ બી ખરાબ કામ પાંચ જણની કમિટી બનાવવાની પુલ જ્યારે નિર્માણ થાય કોઈ બી અધિકારી જો આવે કામ થાય એટલે તમારે તમારે વિડીયો ચાલુ કરી દેવાનો અને વિડીયો તમારે પંદર મિનિટનો લેવાનો કે કામ કેવું ચાલતું છે કામ બન્યા પછી કંઈ થાય તો તેની જવાબદારી આપણા પાસે નહી રહે એના માટે બધી બધા લોકોનો છે બધાનો છે એટલે આપણે ખાસ કાળજી રાખીને આપણે આ કામ કરાવવાનું છે અને આજે તમે તમામે સાથ સહકાર આપ્યો અહીંયા વસાવા સાહેબ બી આવ્યા પટેલ સાહેબ બી આવ્યા તમામનો આભાર માનીએ છે પરંતુ આપણું આંદોલન અહીંયા અટકતું નથી આપણા આંદોલન ની આજથી શરૂઆત થાય છે જ્યાં સુધી પુલ પૂરો ન થાય ત્યાં સુધી આપણે સૌ સાથે છું સૌને જય આદિવાસી જય જોવા